જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ રેલવે સ્ટેશન અને સંજય લેશે પ્લેટફોર્મ ટિકિટ અને હું જઉં છું અત્યારે પૂના. અને નેનો કાકો આવ્યા હી. નેનો કાકો ફોજ લઈને ઊભા હી, બતાવી દઉં હો. વાટ જોઈને ઊભા રહી અમારી. આ સંજય પ્લેટફોર્મ ટિકિટ લઈ લીધી હા.
તો બધા ઉભા રહ્યા જોજે એટલી વાત.
અને વાટ જોઈ અમારી. અને આયા ટેણી.
અલે આ એ તો કરે.
હમ અને નેનો કાકો વળ્યા હી. જો થેલા બેલા ભરાય જઈએ હવે. જો આ લઈને આયા ફોજ, જુઓ ફોજ બનાવવાના પુના. ફોજ લઈને આયા નેના કાકા ફોજ.
કાકા મમ્મી ફોન કરતો પપ્પો આવ્યો. એ હોય કોમી જઈ હો.
કશો વાંધો નહીં, 100 વાગે ગાડી હજી તો. આ ફોજ લઈને હાલવા આયા સ્પેશિયલ ફોજ બનાવવાના. બુડિયાન મમ્મી આયા હી અને નેનો કાકો બે જણા ભેગા થવા આવ્યા. જો આ કેટલા ગયો તો
હા, વાય જતો.
એવું હતું. હા હા
ઈંડો તો દેખાતો નહીં કે આવતોય નહીં.
હા, અને બેઠા છીએ શાંતિથી. હવે ગાડી આવે એટલી વાર છે.
પેલી મોય થેલી ગાલી મોય પણ હવે મોય બફાઈ જશે.
એ કણ ખોલ દે આગળ.
હા, રેલવેમાં ખોલ દેજે, નકર બે દાડા દે ને એટલે.
ટ્રેનમાં ખોલી દેજો.
ના ના, વધુ ખોલ દે કણ. અને બેઠા છીએ ઓવા એસી.
હું એસી વાળી જ છે ને. હા, એટલે કુલ્લી કરેલો.
હ, એમ તો પાત્રો લીધો અહીં, પાત્રો ઘેરથી મૂર્છનનો
એ તો બગડી જઈ.
કીધું પણ નહીં વાપરતા ને.
આજનો આખો દાડો રખાય પોઈઝન થઈ જાય પછી.
બેઠા સંજુને જોવા ડબ્બામાં લઈને આવ્યો.
એમની ચાલે, એમની હોય ને.
ના ખાઈ જજે તું.
ના એટલે હું હા રેલવે સ્ટેશન આવ્યા. રેલવે સ્ટેશન જોવા આ બેઠા એ ગાડીની વાટ જોઈએ.
હવે આવી પપ્પા જો અમારે ત્યાં.
Railway station, Mehsana railway station.
તમારી આવી કુલ રે ને.
હો અમારે ના આવે, અમારે તો સોન દહે હટ.
એ હજી તો વાર. કૂતરું બતાય, મેં કૂતરું લઈ હું ના આવા.
કૂતરો લઈને આયા. આ કૂતરો રેલવે સ્ટેશનમાં લઈને આવ્યા. જો ગાલે હજુ આયા લઈને નીકળી પડ્યા. કાચીને જઈ ઘેર. આપણો થેલો થઈ ગયો છે તૈયાર ને જઈએ છીએ હવે રેલવે સ્ટેશનની અંદર. અત્યારે ઘડી બહાર હતા. આ બે જુઓ આવજો તા સંજયભાઈ.
આવ્યો. હા, અને આ થેલો ભર્યો, ટોચિંગ ભર્યો હ અને ઉપાડી એકતા નહીં પણ લઈને જવાનો. હવે જઈએ છીએ ઇલેક્ટ્રિક સીડીએથી. હવે થેલો છે ભાડે, એટલે સંજયબેન બે જણા જઈએ હવે ઇલેક્ટ્રિક સીડીમાં. જો પબ્લિક ઇલેક્ટ્રિક સીડી છે. થેલો ભરાય જોરદાર. ચડી ગયા છીએ અને જઈએ છીએ હવે લોબી ઉપર, 6 નંબર પ્લેટફોર્મ ઉપર, મહેસાણા જંકશન. કૂતરો ઉધી રખડી જુઓ. બોર્ડ અવર હવર માર્યા છે, એટલે આવો ને તો ધ્યાન રાખીને આબુ હોય, કારણ 7-8 નંબર પ્લેટફોર્મ આલી પણ 100 નંબર પ્લેટફોર્મ છે. એટલે આવો ને મહેસાણા રેલવે સ્ટેશન તો ધ્યાન રાખીને આવું. પેલા 7-8 મારી છે, હોય કણ જો 5-6 મારી છે, આ બાજુ 5-6 હ અને આ બાજુ 7-8 હજુ. એટલે મતલબમાં કે જોઈને વિચારીને આવું, ન કે બીજા પ્લેટફોર્મ પર જઈએ ને તો ધોરમ દોર થશે. લે સંજયભાઈ, મહેસાણા, આપણું મહેસાણા. હવે જઈએ છીએ પુના અને ગાડી આવવાની છે 100 નંબર, ભગતની કોઠી.
કૃપા કરીને ધ્યાન આપો, ગાડી સંખ્યા 22548 સાબરમતી વાયા પાલનપુર આબુ રોડ અજમેર જયપુર ગ્વાલિયર ટૂંક સમયમાં પ્લેટફોર્મ નંબર 4 પર આવી રહી છે. કૃપયા ધ્યાન.
ગાડીને ઠેકાણો ને તો વાંધો ના આવે. કંટાળીને સંજયભાઈએ બનાવ્યો છે માવો. કંટાળ્યા જોરદાર. થેલો છે વજનદાર, જોરદાર છે. હા, સંજયભાઈ મૂકવા આવ્યા. આમ તો ગમે તે કોક આવે, આશિક આવે કાં તો કુપાલ આવે, કાં તો ભક્કુ આવ્યા હોય, કાં તો જયદીપ આવ્યા હોય, પણ આજ તો સંજયભાઈને વાળો લઈ લીધો. આજ વરસાદ આવ્યો નહીં તે સારું હો, ટાઈમસર પહોંચી ગયા છીએ. મહેસાણા વરસાદ જોરદાર પડ્યો બે દાડા પહેલાં, કાલે હતો, આજ નહીં, તે સારું અમે ટાઈમસર આવી ગયા છીએ આટલા.
ગાડી સંખ્યા 2 2
અને આ થેલો છે વજનવાળો. 11089, પ્લેટફોર્મ નંબર 6 અને B1 અને B2 એ આપણો ડબ્બો છે. B2 એ જઈએ છીએ સંજયબેન બે, અને ગાડી આવવાની તૈયારી છે. અને વાદળા તો અંધારે હોય જબરજસ્ત. વરસાદ નહીં આવે તે સારું.
વરસાદ આવવાના આવવાના જતો રહ્યો.
B2 એ પહોંચી ગયા છીએ. આટલા ડબ્બો આવશે B2. ગાડી આવવાની તૈયારી છે.
ચાલો સર, બોલવું હોય કોઈ?
પુના જઈએ, પુના આવે.
हाँ, पीछे तो गलत बैठे हैं हम, है ना?
રેલવેની વાટ જોઈ રહી.
पीछे गलत बैठ गए।
B1 आएगा, एसी डब्बा आएगा, इधर जनरल आएगा, उधर वो जनरल लिखा है ना, उधर जनरल आएगा।
પછી
ये सफेद अक्षरों में लिखा है।
टिकट है आपके पास?
हाँ, ये टिकट तो है, टिकट तो है, पर वो जनरल का पता नहीं।
तो कोई टेंशन नहीं। कौन सा टिकट है? जनरल वाला है।
લો બતાવો, બોલ.
ગાડી આવે, જુઓ ગાડી, આપણી ગાડી આવી જઈ છે ભગતની કોઠી. B2માં આપણો જગ્યા છે, એટલે આપણે સીધું બે હમણાં ઘેટો બકરાને જેવી રીતના ભરેલો આ છે. જુઓ એસી ગાડીમાં જોરદાર ભીડ હશે, એકલી ભીડ ભીડ ભીડ. ગાડી આવી જઈ છે.
ચાલો.
એટલો બધો વજન ઉપાડે વાત આવી ગયો, આ બધું ભરી આલ્યું. સંજયભાઈ હવે મૂકીને જશે ઘેર. હા, ચાવી આલી ને તને? ગાડી આવી જઈ છે. S2 આવ્યો છે નંબર, જુઓ S1 B4. આ ગાડીમાં જવાનું છે આપણે. જો એસી ગાડી. આ B3 આવ્યો અને B2માં આપણે બેહવાનું છે. આ નંબર આવી ગયો, જો B2.
ચક્કઈને ભરી લાગે છે. જુઓ આ 48 49 આયરો નંબર હ, બારીના બાજુમાં જ છે, હતો નહીં ને એટલી સીટ છે આપણી, બરાબર. લે હતા સંજય, ટિકિટ હે ને? હા લે, હા લે, જય માતાજી. બેહીએ, સીટ બતાવી દઈએ.
हाँ, पुणे तक जाओ।
આ ડોહોપા બે ને એ સીટ આપણી છે. આ જોઈ લો, આ બે ને રહી, પણ હું ડોહોપા હી એટલે પછી ઘડીક વાર રહીને આપણે બેહીએ, બરાબર. જય માતાજી. ગાડી જાય છે ગાય ગા. અને જુઓ અમદાવાદ જાય છે, અમદાવાદ પુના. એટલો વાયરો હોય ને જોરદાર, વાદળો અંધારેલો હે, જુઓ પડ્યો નહીં તે સારું. હા, વ્યૂ છે મસ્ત અને વરસાદ થઈ ગયો છે ચાલુ, જોરદાર વરસાદ પડ્યો હોય તો કેટલું અંધારેલું હોય જુઓ ખાલી આમ. કયું ગોમ છે ખબર નહીં, પણ જોરદાર વરસાદ પડે, એટલું આમ પડે ને ફાસ્ટ, જોરદાર. મોટા ફોડે ચાલુ થયો હજુ, ચોટા દેખાય મોટા ફોડે આમ એકદમ. જુઓ જો જોરદાર વરસાદ પડે હ. જો પાણી જુઓ, મોટા ફોડે એકદમ વરસાદ પડે. કયું સ્ટેશન છે આગળ કહી દઉં, બરાબર. ડોગરવા, ડોગરવા વરસાદ જોરદાર પડે છે. ડોગરવા સ્ટેશને પહોંચી જાય, જુઓ ગાય ગા ગાડી જાય તો નેનો સ્ટેશન ઊભી રહેતી નહીં, મોટા મોટા સ્ટેશન હોય એ જ કરે. ડોગરવા વરસાદ જોરદાર ચાલે છે, એટલે વરસાદ અમદાવાદે હશે તો ખરી છે. ડોગરવા પછી વરસાદ છે નહીં વાયકાન. જુઓ ડોગરવા કેટલો બધો વરસાદ પડતો હતો અને વાયકાન વરસાદ પડતો જ નહીં. જુઓ આઈને જતું રહ્યું, એક જ ઝાપટું હતું, આઈને જતું રહ્યું. આ લેબડા હે ને લેબડા અત્યારે જોવા મળશે, પછી પુના મુંબઈ નહીં તો આ લેબડા જોવા મળશે જ નહીં.
જો આ લેબડા ને રહ્યું ને એ બધું પાણી ભરાઈ ગયો. જો પાણી આ એક જ ઝાપટું આવ્યું માં. ઝુલાસણ આવ્યું, ઝુલાસણ, ઝુલાસણ ઝાપટું આવીને પડી જતું રહ્યું. ક્ષેત્રો ભરી દીધો ક્ષેત્રો. જેટલી ફાસ્ટ ગાડી જાય જો હાલ આમ દેખાય હ.
કલોલ જતું રહ્યું છે મિત્રો, અને આવશે હવે અમદાવાદ. જો, કલોલ સ્ટેશન તો જતું રહ્યું છે, પણ આ બતાવી દઉં. ગાડી થઈ છે ધીમી. અમદાવાદ સિટીમાં એન્ટ્રી મારી દીધી છે. આ અંદર બ્રિજ છે. ચાંદખેડા પહોંચી ગયા આપણે. જોવા, ચાંદખેડા સ્ટેશન. ચાંદખેડા સ્ટેશન.
ખેડાથી ઉપડી ગાડી. હવે શિખર સ્ટેશને ઊભી રહી ખબર નહીં, હોય તો ઊભી રહી નહીં. સાબરમતી પહોંચી જઈ ગાડી. જો ચાવાળા સાબરમતી ઊભી રહેશે. મેટ્રો જઈ, મેટ્રો અમદાવાદની. રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટ જો. વિમાન જાય, વિમાન જુઓ. અમદાવાદમાં વિમાન જાય. અમદાવાદ સ્ટેશન આવી. અમદાવાદ સ્ટેશન ઊભી રહી છે ગાડી જુઓ. આ ડબ્બામાં આપણો નંબર છે B2. જો પબ્લિક ભીડ જેટલી છે.
આપણે ખાલી પાણીની બોટલ લેવાની, ખાવાનું તો લઈ લીધેલું હો. પૂરી શાકના 100 રૂપિયા. તો એ જેટલી ભીડ. આ અમૂલ પાર્લર પર દહીં ને છાશ ને બધું મળે. ઇડલી વાળો ભાડી ગયા તે ઇડલી વાળો લઈ જઈએ હતા. ઇડલી વાળો અમદાવાદ સ્ટેશન ઉપર ઇડલી વાળો જોરદાર ફેમસ છે. પ્લેટના 50 રૂપિયા. હવે ગાડી ઉપડવાની તૈયારી, પણ હું થોડું ખાઈ લઈએ તો સારું. એમ લીધેલું તો છે ખાવાનું, તો ઇડલી બાળી ગયા તે સારી હતી, ગરમ ગરમ અને ફેમસ છે અમદાવાદની ભાઈ, એટલે લઈ લીધી. જનરલ ડબ્બો જુઓ, કન્યા છે. અમદાવાદથી ગાડી ઉપડી છે. હવે આગલું સ્ટેશન કયું આવે છે બતાવી દઈએ, બરાબર. અત્યારે આઈડી સ્ટેશન અમદાવાદ છે. બાજવા સ્ટેશન જેવું બાજવા. અંધારું થઈ ગયું છે મિત્રો, જોરદાર. હવે દેખાતું છે નહીં. બાજવા સ્ટેશન જેવું, બરાબર. વડોદરા પહોંચી ગયા આપણે.
કૃપા કરી ધ્યાન આપો.
જો એ વડોદરા સ્ટેશન,
1 1 0
વડોદરા સ્ટેશન પહોંચી ગયા છે.
9 ભગત કી કોઠી થી આપાવાળી ભગત કી કોઠી
હું મળે છે જોઈ લઈએ.
પ્લેટફોર્મ ક્રમાંક
વેફર ને વડાપાઉં ને એવું બધું મળે છે.
કૃપયા ધ્યાન
પાણીની બોટલ ને બધું લઈ લીધેલું જ છે આપણે તો, વાંધો નહીં, ટેન્શન એવું નહીં.
0 8 9
વડોદરા પછી ગાડી
પુણે એક્સપ્રેસ.
વડોદરાથી ઉપડી છે ગાડી, જુઓ હવે.
વડોદરાથી ઉપડી ગાડીમાંથી ઉતરી જાય ને હવે સીડી ઉતરીએ. ગાડી પડી પેલી. પુના પહોંચી જઈએ છીએ. બસ કા પોટલા લઈને ઉતરી ગયા છીએ અને વરસાદ આવે છે બહાર તો બંધ થતો જ નહીં પૂનામાં. દરવાજા ડીલ મારી દીધો છે. હવે જુઓ લેવાય. ઓહો, કિશનભાઈએ ખોલ્યું છે.
બહુ ભારે આમાં.
પૂરો ભાઈ થેલો ઉપાડે એકતા નહીં તો હું કેવી રીતના લાવ્યો છું?
વરસાદ તો વધારે હતો.
અને થેલો ભાડે પડ્યો હજુ.
પૂરા ભાઈને બોલો, ભારે લાગે છે.
અમે લઈને આવ્યા ઠેઠ મહેસાણાથી લઈને આવ્યા, અમને ભાડે પડ્યો નહીં હોય. એમ સીધા પાણી પીવા માંડ્યા.
એવું કામ.
હા તો ઇડલી વડા હે, ઇડલી વડા લેકે આએ.
અરે આ તો હતો ને.
શું કરો?
સાબા ગરમ કરી દઈએ.
એવું સાબા પાછો બા
સાબા પીવડાવવું પડે.
પોણી પણ શું હતો વરસાદ હતો?
ઓહો જ ને તાન જબર પડે વરસાદ ઘેર તો.
ના.
તો ચાલો મિત્રો, બ્લોગ કરીએ છીએ પૂરો. જય માતાજી.
હજી ચા નાસ્તો નહીં કરવાનો યાર.
હજી ચા નાસ્તો કરવા નહીં? હા, ચાલુ રાખીએ આપણે બ્લોગમાં જોડાય રહેજો, બરાબર. આમ તો હું વિચાર તો નાવા ધોવાનું, કશો વાંધો નહીં, નાસ્તો બાસ્તો કરી લઈએ, બરાબર.
આ ચિયો હશે આવું લે. એ હરવાઈ બનાવીને જુઓ.
ચાલુ કર, તું બોલવાનું કટ કરી.
ગોઠવી તો દેવા દે રહ્યો.
કટ લે રહ્યો, કટ આખો કાપી લે, કાપી.
ના ના, આ બધો પાર્સલ ને આપણે લઈને આવ્યા છીએ ઘેરથી. જુઓ,
આ ફોજ ઓ.
આમ ઓછું દેખાતું છે પણ જુઓ આ લહણના બહણના હાબુન બાબુ, આ ફોજ ને બોજ ને બધું
આ જો ફોજ.
ગોટાનો લોટ, જૈન ચવાણું, મજા આવી ગઈ હો.
ગોટન લોટ ને આ બધું ચવાણું તો બે થેલીઓ આલી અને આ ચોળી બોળી જુઓ.
પેલું મેન મેન પેલું મેન.
આ મેન આપણું ફેવરેટ.
આના જો ભૂરો ભાઈ ખુશ ખુશ થઈ ગયા હી.
ફેવરેટ, આ ફેવરેટ.
આના કિંજલ બધું હરખું કરે છે.
મજા આવી.
આના વસ્તુ લાયા હતા ઘેરથી, જુઓ
ફેવરેટ.
પાત્રો.
પાત્રો કંથરીનો ફેમસ છે એ રહ્યો.
સ્પેશિયલ.
મૂર્છન.
મૂળચંદલાલનો પાત્રો લઈને આવ્યા અમે.
Thank you, તમે આટલું લઈને આવ્યા.
આ લેબુ ચોથી લાયા? ઘોડાથી લાયા કે
અને લેબુ, આ લેબુ મરચો 10 રૂપિયાનો બે મળ્યું આજે વઘારતી દુકાન.
અને આ લેબુ તો મહેસાણાથી લાયા છીએ. એક્સિડન્ટ થઈ ગયેલું હો.
લેબુ મરચો.
હા, અને લેબુ કેટલો આવી જાઓ.
કાકડી લાવ્યો.
અરે આ કાકડી બાકડી મજા આવી ગઈ હો ભાઈ ઘેરથી.
ઘેરથી બધું આટલા થેલામાં બધું મવડાવ્યું, જુઓ ખાલી.
અને આ કંકોડો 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 હા, કોઈ નહીં બનાવ, 100 રૂપિયાનો 250 મળે.
અને આ કંકોડા જુઓ ખાલી, આમ ઘેરથી કંકોડા લઈને આવ્યો હું.
એ ના તો બહાર પેલી લઈને ઉભો થઈ ગયો,
લાવજો પેલો રૂમાલ કાઢ.
ચોરી ને
ખુશ ખુશ થઈ ગયો.
ડીશ લઈને ઉભો થઈ ગયો.
મજા આવી ગઈ હો.
ચા ઠળી જવાનો મને એવું લાગી રહ્યું છે હવે.
એ નહીં, આ બધું બહાર લઈને ઉભો થઈ ગયો, પેલો ટેબલ લઈને.
કે બાર ટેબલ ભીડમાં પડી છે ચાકરી લ્યા.
આટલો બધો સામાન બધો રહ્યો ને થેલામાં ભરીને લાવ્યો હું.
મેક નેક લાવે ને.
Thank you.
એટલે હું કહેતો કે થેલામાં વજન બહુ છે.
Thank you Kalpeshbhai.
આપણી તાકાત એ આટલું બધું લાવી કે બધું હોચી.
તાના પકડાવાનું જ છે, આ બીજો રાઉન્ડ આવે એટલે.
હા,
એટલે મિત્રો હવે ચા પી લઈએ
હા, હવે ઘેર જાય ભૂરા જાય ને આયો કિલો પકડાવાનો.
તો આ ટેબલ
અને આપણે પોકી ગયા છીએ હવે ઘેર.
જવાનો.
અને વ્લોગ આવશે સારા સારા હવે, એટલે મજા આવી જશે, બરાબર.
એ જો હવે સારું, હવે નાસ્તો બાસ્તો કરી.
આ ફોજની જે ફોજો બનાવવા જ પડશે. જો આ ફોજ થઈ જશે કમ્પ્લીટ.
પોચ ખાવા માટે તો
અને હોજી આપણે બનાવીશું
હા,
જેટલું ભર્યું.
પદ્યો.
અને અત્યારે ખીચડી વઘારેલી છે અને ચા છે અને પૂરો પછી બેસી જાય.
ખીચડી વઘારી.
મારે બેવાના હજી
અને પાતળો
પેલો
બાકી.
બનાવવાનો બાકી.
પાત્રો તપેલીમાં ખાધો.
હા,
એના બધું પેલું હલાય ના ચમચી, એટલે એટલે પેલું પાહુ આવી જાય.
અને ઈડલી વડો લઈને આવ્યો હું. જો ઈડલી વડો લઈને જ આવ્યો બીટનો.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજ તો કલ્પેશભાઈ આવી ગયા છે કંથરાઈથી પુના અને જોરદાર બધું ખાસો સામાન મંગાવ્યો તો બધો સામાન લઈને આવ્યા છે.
બહુ લાયા, બહુ લાયા.
એટલે ભાઈનો વેરી વેરી thank you, તમારો આભાર તે તમે આટલું લઈને આવ્યા.
Thank you Kalpeshbhai.
કલ્પેશભાઈ બેસી ગયા છે જમવા નાસ્તો કરવા માટે.
ખીચડી ખીચડી
આ બતાવો કંકોળો.
કલ્પેશભાઈ લાયા છે ઘેરથી કંકોળો, ચોળી લાયા, પોજ લાયા, બધું બહુ વસ્તુ મંગાવ્યું હતું કલ્પેશભાઈ જોડે.
ચમચી લાવજો એક કપા. પેલું પેલું પાત્રો પાત્રો.
આજ તો ઘેરથી આવ્યો છે બધો સામાન અને સ્પેશિયલ
આ નીકળી ગયો.
Thank you Kalpeshbhai.
એમના માટે યાદ કરીને મંગાવ્યું તો કે ઘેરથી પાતળો લેતા આવજો. એટલે કલ્પેશભાઈ લાયા છે ઘેરથી પાતળો. હવે આપણા મિત્રો નવા વ્લોગ આવતા રહેશે અને તમે જોતા રહેજો.
જય માતાજી.
તો ઘેરથી આવ્યા છો પાતળો ને આપણે કર્યો છે ગરમ, જોરદાર ટેસ્ટી છે. અને કિંજલ બધો સામાન વ્યવસ્થિત કરવા માંડ્યો. પોચ પણ બધી બહુ આવી છે. આજે તો મજા આવી જવાની છે જમવામાં હોજી.
તો મિત્રો આટલાથી વ્લોગ કરીએ છીએ પૂરો, બરાબર. જય માતાજી.
બરાબર, તમે પાત્રો ના ટેસ્ટ કર્યો?
આ છે ઘણો.